જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે Vinod Mer Vlog channel સાથે એક ખૂબ સરસ મજાનું સુરેન્દ્રનગર જિલ્લાનું લાલજી મહારાજની જગ્યા આવેલી છે sayla, એટલે કે ભગતના ગામ તરીકે પ્રખ્યાત એવા એક સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ છે, પાંચાળ ભૂમિનું ગામ છે. ખૂબ સરસ મજાની આ ધાર્મિક સ્થળ છે, ખૂબ સારું એવું જગ્યા છે અને અહીંયાનો એક આખો ઇતિહાસ છે. આપણે અંદર જઈશું અને અહીંના આખા ઇતિહાસ અને મંદિર વિશે જાણવાની કોશિશ કરીશું અને આપણને અહીંયાના મહંત છે, આપણને બધી માહિતી આપણે એમની પાસેથી મેળવવાનો પ્રયત્ન કરતો વિડીયોમાં બનેલા રહેજો મારી સાથે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળશે આ મંદિર વિશેની, તો જોડાયેલા રહેજો. અને જે નવા મિત્રો છે જેણે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો એ લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, જેથી કરીને તમને આવા ધાર્મિક મંદિરોના વ્લોગ તમને આ ચેનલ ઉપર જોવા મળતા હોય છે. તો ચાલો મારી સાથે. મિત્રો, આજે હું ખૂબ ભાગ્યશાળી થયો છું, કારણ કે અહીંયા લાલજી મહારાજ મંદિરે આવીને ખૂબ નજીકથી મને દર્શન કરવાનો લાવો મળ્યો છે. અને ખાસ વાત તો એ છે કે અહીંયાના જે પૂજારી છે સુંદરદાસજી મહારાજ છે, એ 50 વર્ષથી અહીંયા મંદિરે પૂજા કરે છે, સેવા કરે છે. અને આપણે એમને પણ પૂછીએ કે અહીંના વિશે, મંદિર વિશે આપણને માહિતી અને અહીંનો ઇતિહાસ આપણને જણાવે આ મંદિર વિશે.
lalji maharaj જાતે જૈન વાણિયા, નાનપણમાં ભક્તિ કરી, વાંકાનેર પાસે સિંધાવદર ગામના જન્મ થયો.
હા, અને વાંકાનેર પાસે સીતાવદર ગામનો જન્મ થયેલો,
પછી લાલજી મહારાજને અહીં મૂળી ફરતા ફરતા આવ્યા, બરોબર?
હા
ફરતા ફરતા એટલે મદારસિંહ રાજા હતા અહીં, સામે ફોટો છે જો.
હા, આપણે એ પણ બતાવીશું.
હા, એ રાજાને દુઃખ હતું બ્રહ્મ રાક્ષસનું,
હા
એટલે દરબારગઢમાં પધરાયા લાલજી મહારાજને. અને એ બ્રહ્મ રાક્ષસ એટલે કોઈ બારોટના પૈસા લઈ લીધા, શ્રાપ દીધો હોય છે, એટલે શ્રાપની મુક્તિ કરીને 1889માં એ રાજાએ જમીન આપેલી મદારસિંહ બાપુએ.
હા, મંદારસિંહ બાપુ, આ જે સામે આપણે ફોટો છે.
હા, સામે દેખાય ફોટો, પછી જોઈજો તમે, પાડી લીજો ફોટો.
હા,
પછી લાલજી મહારાજને દીવમાંથી સપનું આપ્યું ભગવાને.
સ્વયં વિષ્ણુ ભગવાને કે શિવ,
હા, વિષ્ણુ ભગવાને સપનું આપ્યું. ફિલિંગોનું રાજ હતું.
એ સમય આજથી.
હા, સામે ફોટો છે, જોઈ લીજો કેચઅપ.
હા
પછી એ લાલજી મહારાજ લેવા ગયા એટલે રાજાએ શરત કરી, ઘોડા એક પર રાખી દો, રથ એક પર રાખી દો, ભગવાન સાહેબ ઉઠીને બેસી જાય, રથમાં ચાલે તો ભગવાન તમારે લઈ જતા.
હા હા, તો તમારે ત્યાં sayla ભગતના ગામ લઈ જાયજો,
ભગવાનને આવું તો ભગવાન બેસી ગયા, રથ ચાલ્યો વગર ઘોડે વગર બળદ.
વગર ઘોડે ને વગર બળદે.
પછી ભગવાનને બાંધ્યા લાલજી મહારાજે.
હા, એ જ મૂર્તિ આપણે અત્યારે આપણે તમને દર્શન કરાવું.
આ એ મૂર્તિ આવો એની પાસે દીવો છે ને, દીવો.
ખૂબ સરસ મજાની શયન અવસ્થામાં મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અને અખંડ જ્યોત અહીંયા ચાલુ હોય છે. આ એક ફિરંગીઓની પાસેથી એમને લાવેલા.
હા, ત્યારથી અખંડ જ્યોત ચાલુ છે અને ભગવાન બંધાયેલા છે વચનથી, ખૂટવા નહીં દે, વન ક્ષેત્ર ખોલ, 5 આપો, 25 આપો, 100 આપો તોય ભેદ નહીં, હરિહર 11 થી 2 જમવાનું આપો તો ભલે, ન આપો તો ભલે.
હા, ભેદ નહીં કોઈ જાતનો, ચાલુ જ હોય. હા, ભગવાન જે આ મૂર્તિ લાવેલા, દીવથી આ મૂર્તિ લાવે એ રથના.
છે ભગવાન આવેલો જ્યાં આવેલા અહીં હાલું તે.
હા
પછી ઘંટી છે લાલજી મહારાજની, વાઘનું મારું છે અને ઘડા ઘીના ઘડા છે.
હા હા હા
ભગવાન લાલજી મહારાજે મેળો કર્યો, ઘી ખૂટ્યું, ભગવાનને પ્રાર્થના કરી, 120 વણઝારાના સ્વરૂપ લઈને ભગવાન ઘી દેવા આવેલા.
હમ હમ
પછી 2 બચ્યા એટલે એ નિશાની છે.
હમ
પછી ત્યાં લીમડો છે લાલજી મહારાજનો.
હા,
કોઈ બેન દીકરીને સંતાન ન થતું હોય, સંતાન થાય એટલે લાલજી મહારાજને અહીં બાધા કરીને પારણું મૂકી જાય નીચે 100 વર્ષે.
પારણું મૂકવાની માનતા નહીં સંતાન દંપતી હોય તો પારણું મૂકવાની.
હા, જે બાધા કરે એ લીમડો લાલજી મહારાજના વખતનો 200 વર્ષ એ લીમડો છે.
હા હા, 200 વર્ષ જૂનો એક ઐતિહાસિક લીમડો છે, એના પણ દર્શન કરાવીશું. લાલજી મહારાજના જીવન સાથે જોડાયેલી એમની જે વસ્તુઓ છે એ અહીંયા છે, આપણી સાથે મંદિરે સાચવીને રાખવામાં આવેલી છે, એના પણ તમને દર્શન કરાવવા છે આજે. તો ચાલો મારી સાથે, એ પણ તમને હું બતાવું છું. સુબા સાહેબ બોલ્યા વિચારી, જૂતા વિના ચાલે રથ સવારી, સ્વપ્ન સાચું ને મૂર્તિ તમારી. સાયલાના મંદિરમાં આજે શેષ સાઈ સ્વરૂપે બિરાજે, દાસ તુલસી ગુરુ લાલ કાજે, નારાયણ દેવ દેવથી પધાર્યા, પ્રેમે ભક્તોને પાર ઉતાર્યા. મિત્રો, આ તમે જોઈ શકો છો દીવથી જે આપણે શયન મૂર્તિ જે શેષ નારાયણ ભગવાનની બતાવી એ મૂર્તિ આ અહીંયા દીવથી લાવવામાં આવેલી. અને જે આ ફિરંગીઓ છે, ફિરંગી સરકાર, એમણે પણ મસ્તક નમાવી દેવું પડેલું અને આખો એનો ઇતિહાસ બાપુએ આપણને જણાવ્યો અને એ મૂર્તિના તમને દર્શન કર્યા. તો જોઈ શકો છો આખું એક અત્યારે સમયનો તસવીર છે, ફોટો છે, તમે જોઈ શકો છો આખો. રાણા શ્રી મદારસિંહજી બહાદુરસિંહજી મહારાજ છે, એને બ્રહ્મ રાક્ષસના દુઃખથી લાલજી મહારાજની પધામણી કરાવ્યા બાદ દુઃખની શાંતિ થઈ પછી મહારાણા શ્રીએ સંવંત 1889માં sayla મુકામે મંદિર બંધાવ્યું હતું અને સદાવ્રતની સ્થાપના કરી. 1889થી આ મંદિર બંધાયેલું છે અને અહીંયા સતત સદાવ્રત ચાલે છે. તમે જોઈ શકો છો આ એમના રાજવી પરિવારનો આખો વંશ છે અને આ જગ્યા લાલજી મહારાજને અહીંયા આપવામાં આવેલી. મિત્રો, આ રીતની એક સરસ મજાની ભોજનાલયની વ્યવસ્થા છે અહીંયા. મારી પાછળ શાક, દાળ અને ભાત, ખૂબ સારી એવી ભોજનાલયની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એક સરસ મજાની ભોજનાલયની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તમે મારી પાછળ બાજુમાં પણ જોઈ શકો છો કે દર્શનાર્થીઓ આવેલા છે, જેઓ પ્રસાદી લઈ રહ્યા છે, ગ્રહણ કરી રહ્યા છે. અત્યારે 3 વાગ્યા છે, છતાં પણ આ 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલુ જ હોય છે અને કાયમના માટે આ એક વ્યવસ્થા સારી એવી અહીંયા કરવામાં આવેલી હોય છે. આપણે અહીંના જે દર્શનાર્થી આવે છે આપણે એમને પણ પૂછીશું કે અહીંયા કેટલા ટાઈમે આવતા હોય છે અને એમને પ્રસાદી લઈને કેવો અનુભવ કરી રહ્યા છો. કયું ગામ ભાઈ આપણું?
ગોરૈયા.
હા,
પ્રસાદીનું કામ બહુ સારું છે જગ્યામાં અને વર્ષોથી આ કામ ચાલ્યું આવે છે.
અહીંયા આપણે Sayla લાલજી મહારાજની જગ્યાએ તમે વર્ષમાં કેટલી એકાદ બે વાર અહીંયા આવતા હો છો?
આ જગ્યાએ વર્ષમાં 2 વખત 3 વખત આવીએ, બહુ અનુભવ સારો થાય છે.
ક્યારે ક્યારે, કેવો અનુભવ કરો છો અહીંયા આવીને? આપણી સાથે એક બીજા દર્શનાર્થી છે, એમને પણ પૂછીએ કે અહીંયા આવીને કેવો અનુભવ કરી.
લાલજી મહારાજની જગ્યાનું આમ ગુજરાત અને ભારતમાં બહુ પ્રસિદ્ધ જગ્યા છે. ભગવાન અહીંયા ઠાકર જાગતો છે. અમે અવારનવાર અહીંયા દર્શનનો લાભ લેવા આવીએ છીએ અને પ્રસાદીનો લાભ પણ લેવી છીએ.
એકદમ અહીંયાનું વાતાવરણ નયન રમ્ય અને શાંત વાતાવરણ છે અને ખૂબ અહીંયા શાંતિ મળે એવું એનું એક.
બહુ ધર્મના સ્થાન જેવું એક આમ લાગણી અને ભગવાન અહીંયા સાક્ષાત બિરાજમાન છે એવો અમને ભાવ થાય.
જમવા આવે એટલે બધાને જમાડો.
હા
અહીંયા આખો દિવસ સેવામાં આપતા હો.
હા.
ખૂબ સરસ. લેવા કયા ગામના છો બને ત્રણેય બધા?
અમે મેલાસણા, અમદાવાદ, અમદાવાદ જિલ્લો, તાલુકો સાણંદ.
એલાસણા ઠીક. અહીંયા જ રહો છો મંદિરે તે?
હા, અહીંયા રહી, અહીં નિશાળ છે, ગામમાં નિશાળમાં જવાનું હોય, હોસ્ટેલ.
હોસ્ટેલ છે.
હા.
ઠીક. અત્યારે વેકેશન પડી ગયું છે ને, હવે પરીક્ષા ચાલુ છે.
ના, પરીક્ષા ચાલુ.
ગામ Sayla.
ગામ sayla. હા,
કેટલા વર્ષથી અહીંયા સેવા કરો છો દાદાના?
પેલા આયા 5-10 વાર આયા ને અત્યારે આમ 2 મહિને થઈ ગઈ.
2 મહિનાથી આવો છો. કેવું લાગે છે અહીંયા મંદિરે?
અમને સારું જ લાગે તો જ આયા બી, અને અમને કઈ તકલીફ દેતા નથી કોઈ.
ખૂબ સરસ. હા હા હા.
ભગવાનની મરજી.
અહીંયા ભાઈ તમારું કેટલા વર્ષથી અહીંયા સેવા આપો છો?
sayla. 15 વર્ષથી,
15 વર્ષથી અહીંયા મંદિરે સેવા કરો છો.
15 વર્ષથી.
હા, લાલજી મહારાજ દાદા પ્રત્યે શ્રદ્ધા કેવી છે તમારી?
બહુ ને બહુ.
અને તમારે એવો કોઈ કામ કે જે તમે મનમાં ધાર્યું હોય ને તમારું થઈ ગયું હોય, તમારા ધાર્યા કામ પૂર્ણ કર્યા હોય.
થઈ જાય, થઈ જાય.
ખૂબ ભક્તોની શ્રદ્ધા છે લાલજી મહારાજ પ્રત્યે. ખૂબ વર્ષો જૂનું મંદિર છે અને એનો આખો ઇતિહાસ જોડાયેલો છે. એમ કહેવામાં આવતું કે ભાઈ sayla એવું નામ લેવાથી કોઈ ભૂખ્યું ખાવાનું, પણ અત્યારે આપણને જોતા એવું લાગે છે કે એ એક લોકવાયકા છે, દંતકથા છે.
ના, કોઈ અનાજ નથી મળતું,
અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોને ભોજન અહીંયા મળી રહે છે અને ક્યારેય લાલજી મહારાજના મંદિરે આવીને પ્રસાદી લીધા વગરનો વ્યક્તિ ક્યારેય જતો નથી, કારણ કે 24 કલાક અન્નક્ષેત્ર બહેનો ચલાવે છે, આપણને વાત કરે છે કે ચાલુ જ હોય છે, તમે ગમે ત્યારે આવો તમને જમાડે અને ભૂખ્યા ક્યારેય કોઈ જવા નથી દેતો આ મંદિરે ત્યાં.
જાતો નથી.
એ વિશે તમે કઈ કહેવા માંગતા હોય તો?
બસ એ વિશે કઈ નહીં, ગમે એ આયા હોય તો જમાડી દેવી અમે, ભૂખ્યા પાસા તો નથી જવા દેતા.
હા,
પૂછે ગમે એ હોય જમાડ દેવી પૂરતા.
પછી ભલે 5 વ્યક્તિ હોય કે 50 હોય કે 500 માણસ હોય. હા,
હા.
મિત્રો આપણે જે અત્યારે ઊભા છે એક સરસ મજાની ભોજનાલય છે, અન્નપૂર્ણા ભંડાર છે. એક લોકવાયકા અને દંતકથા તો એવી છે કે ભાઈ sayla એવું નામ બોલવાથી તમને અન્ન નથી મળતું, પણ એ બધી દંતકથાઓ છે, લોકવાયકા છે. સાચી હકીકત તો એ છે કે અહીંયા 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલુ છે. તમે જોઈ શકો છો મારી પાછળ ખૂબ મોટું આ એક રસોડું છે અને એક આ રીતની બેઠક વ્યવસ્થા છે કે હજારોની સંખ્યામાં ભક્તો જ્યારે પણ આવે ત્યારે એક સાથે પ્રસાદ ગ્રહણ કરી શકતા હોય છે. લોકવાયકા અને દંતકથા એ જે હોય તે, પણ અત્યારની જો માહોલ જોવા જઈએ તો અત્યારે અહીંયા આવતા દર્શનાર્થીઓ કે સાયલાનો કોઈ પણ વ્યક્તિ, ભલે સાયલા કહેવા બોલવામાંથી કદાચ બોલવું છે, પણ ભગતના ગામ તરીકે પણ ઓળખાય છે. ભગતનું ગામ એ રીતનું નામ છે, સાયલા સાથે બોલવાનું હોય છે ભગતનું ગામ. પણ અહીંયા અસંખ્ય સંખ્યામાં લોકો ક્યારેય અન્ન લીધા વગર કે અન્નજળ દુનિયાના રહેતા નથી, ભૂખ્યા રહેતા નથી, પોતે પેટ ભરીને પ્રસાદી લઈને જતા હોય છે. કારણ કે આ વિશાળ પાયે આયોજન જ એવડું મોટું અહીંયાનું હોય છે કે ક્યારેય કોઈ વ્યક્તિને ભૂખ્યું જવાની જરૂર પડી નથી આજ સુધી. તો આ જોઈ શકો છો તમે મારી પાસે આખું. તો તમે આ જોઈ શકો છો, અહીંયા નીચે બેસીને પણ ભક્તો પ્રસાદી લઈ શકતા હોય છે. અને આ રીતની એક બેઠક વ્યવસ્થા કે હમણાં આપણે ભક્તો બતાવ્યા એ રીતના દર્શનાર્થીઓ ત્યાં ભોજન લેતા હોય છે. આ તમે અહીંયાનું આખા રસોડાની વ્યવસ્થા, બળતણ પડ્યા છે અહીંયા તમે જોઈ શકો છો. ખૂબ સારું એવું મોટું હોલ છે કે જ્યાં તમે નિરાંતે પ્રસાદી લઈ શકો. તો આ એ લીમડો છે, આપણને મહંતશ્રીએ વાત કરી 200 વર્ષ જૂનો આખો ઇતિહાસ આ લીમડા સાથે પણ જોડાયેલો છે, એના પણ તમે દર્શન કરો છો. અને આજે તમામ સબસ્ક્રાઈબરને આ લીમડાના લાલજી મહારાજની પ્રસાદીના દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો મારી પાછળ આ એક બહુ જૂનો લીમડો છે. તો ખૂબ સરસ આ રીતનું એક વિશાળ મંદિર છે અને તમે આવો તો ચોક્કસ આ મંદિરની મુલાકાત લેજો, કારણ કે ખૂબ સરસ મજાનું સ્થળ છે અને અહીંયાનો ઇતિહાસ પણ એટલો બધો અદ્ભુત છે કે જાણીને પણ તમે ધન્ય થઈ જશો. કારણ કે આ પાંચાળ ભૂમિમાં એક આવું વિશાળ અને ખૂબ સારું એવું મંદિર જે આપણા સૌ માટે ગૌરવની વાત લઈ શકાય એવું આ મંદિર છે.